આમ બેહવાનું ની ટ્રાય દેવા. આ મલાર છે જો. હેલો મિત્રો, તો કેમ છો બધા? આવી ગયા આપણે પાસે એક નવા વ્લોગમાં. કાલે મારે જવાની લાઇસન્સની ટ્રાય દેવા, એટલે અત્યારે અમે ડોક્યુમેન્ટ ગોતી છે કાલે જેટલા જેટલા ભેગા લઈ જવાના એટલા. અને અહીં બધા જો રીંગણા બટેકા સુધારવા માંડ્યા છે અને કંઈક શીરો બનાવે છે. આ ઘરનો ઓલો છે, ઘરનો શું કહેવાય, ભીંગડો.
ભીંડો પીંડો.
હા, આજે લાપસી કરે છે અને રીંગણા બટેકાનું શાક કરે છે. ત્રણ રીંગણા ને એક બટેકાનું. એટલે આપણે આ પછી આમાં ડાઘા કાઢી નાખ્યા ઓલા. એટલે હવે અમારે રીલ શૂટ કરવાની આપણે. આજે હું આજે હું મલાર આટો આવડો મસ્તનું બનાવી આવ્યો હું. કંપની વેસ્ટેજ હતું એમાંથી. આ મલાર છે જો, મશીનમાં બનાવી આવ્યો હું મસ્તનું. મેં અત્યારે તેના ટાઈમ પર ત્યાં મૂકી દીધું હોય. પીસી ઉપર જો કેટલી બધી ધૂળ જામી ગઈ છે. પીસી સાફ કરવાનું હોય, ટાઈમ રહેતો નથી. મલારને મજા નહોતી હમણાં, એટલે વ્લોગ નહોતો બનાવતો, કેમ કે નહીં હાલતા દવાખાને ઘડીક બહાર લઈને જવો પડતો હતો એટલે. અને રોજ રોજ કરતો હતો એનો એનો ઘોડો અહીંયા ચડાવી દીધો. તો આપણે ગોતશું અત્યારે ડોક્યુમેન્ટ ગોતશું આપણે. ડોક્યુમેન્ટમાં આવી રહ્યું, અહીંયા જ પડ્યું છે એક તો આજ જો આવી રહ્યું. આમાં આને ડેટ લખેલી હોય. આવી રહ્યું જો, સત્તર નવ બે હજાર ચોવીસ. હાલો, આના વાગવા માંડ્યા ફોન. નાનાનો હે
હા, ના ના,
જો. હા, ના ના,
હા, નીકળી ગયા.
જ્યાં લખ્યું હે સત્તર નવ બે હજાર ચોવીસ ટાઈમે લખ્યો હે.
છે હવે તો.
નવથી દસ કલાક એકનો ટાઈમ હે, એટલે ત્રીસ મિનિટ જવાનું ટૂંકમાં. ત્યાં શેડ્યુલ છે આપણું રાખેલું. એટલે કે આ પતાકડું ખાસ ભેગું લઈ જવાનું અને અને ઓનલાઈન જે જે નાખ્યા હોય એ ભેગા લઈ જવાના ટૂંકમાં. ઓનલાઈન હવે એ ઓનલાઈન આમાં શું શું નાખ્યું તું?
આધાર કાર્ડ ને પાન કાર્ડ.
બે જ વસ્તુ હતી તો બીજું
હા, બીજું કાંઈ નતું.
એટલે એમ નહીં, એલસી કોને નાખી હતી? L C living certificate.
Living સર્ટી મેં ક્યાં નાખ્યું? હા, લિવિંગ સર્ટી નાખ્યું હતું. ઊભા રહ્યો એક મિનિટ, ખમો, પીસી ચાલુ જ છે ને.
હા, ચાલુ છે, પણ જોઈ દે હાલ. આમાં ડોક્યુમેન્ટનો ખજાનો છે, આમાં મારા ડોક્યુમેન્ટનો ખજાનો છે. આ મારે ભેગી જ રાખું હું ઠેલી. આ તો અત્યારે થોડુંક ચોમાસા જેવું હતું ને એટલે આમાં નાખી દીધી હતી. શેટી ગાદલા નીચે નાખી હતી. બધી ચેક બુકો જો. આ શું છે? લીફાફા જેવા શું છે? કઈ કાગળિયા લાગે છે.
હવે બે આપણા ઓલાનો ફોટો છે.
કેનો?
હમ આ તમારું હે સેલેરી ઇન્ક્રીમેન્ટ લેટર.
આ તમારું આ મારું સેલેરી ઇન્ક્રીમેન્ટ લેટર છે, જે મારું અપડેટ થઈ ગયું હોય, ટૂંકમાં મારું પ્રમોશન થયું હોય એ છે લેટર.
ડોક્યુમેન્ટ ક્યાં પડ્યા
આ બીજું છે, આ દિવાળી બોનસનું છે મારે, જોઈ લ્યો તમે.
એ એલસી ક્યાં નાખ્યું તું યાર?
આ રીતનું આવે અમારી કંપનીમાંથી. મને નથી ખબર નાખ્યું તું તે.
એલસી નહોતું નાખ્યું, આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ જ નાખ્યું.
ના ના, એલસી હશે જ જો.
આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને સિગ્નેચર, બે જ વસ્તુ નાખી હતી.
આ ગોતે
આઈ રહ્યું ને
આધાર કાર્ડ સુગની ઓલી પીડીએફ છે ને.
એ તો આ હે.
અને આપણે ફોર્મ આવડી એ ભરી દીધું છે આપણે. અને બધું આપણે જો તમારે કોઈ પણ જાતના ફોર્મ બોર્મ ભરવા હોય online, PAN card, Aadhaar card, driving લાઇસન્સના, તો નીચે કમેન્ટ કરજો, અમે ભરી આપશું મફતમાં એમને ભરવા હોય તો.
હા, તે ધર્માદો નથી ખોલ્યો.
હા, જો એ કે કઈ ધર્માદો નથી ખોલ્યો તો મફત જ દેવું પડે. સેવા કરવાનું કોઈને કરવી નથી અત્યારે સેવા.
તમે કરવા માંડો તો જોબ મૂકીને
હા જો સેવા કરવી નથી કોઈને, કોઈને સેવા કરવી નથી.
કે મેં રામ લઈ લ્યો.
જો એ કે કેમેરો આમ લઈ ગયો તો તારો સીન મસ્ત આવે છે. એટલે અમારે આમ આમ બેહવાનું હોય પીસી ઉપર, જો ઉધડક પગે ખુરશી બધી બહાર હોય. ખુરશી સ્પેશિયલ અમે બહાર રાખવા હાટું લીધી, અહીં પીસી પાસે નહીં, સમજ્યા? ખુરશી બહાર જ હોય, જ્યારે આવી ત્યારે બહાર જ જાય. તમે જોજો વીડિયો, બહાર જ હોય. ક્યાં અમુક જ વાર હશે કે અહીંયા હશે અંદર ખુરશી, બાકી બહાર જ પડી હોય. અને એની ઉપર કાંઈક તો ડબ્બો પડ્યો હોય, કાં તો ઓલો ડબ્બો પડ્યો હોય, કાં તો બીજું ગમે ગાભા કુબડી પડી હોય, એટલે અમારે પડી જ હોય. અને આ મમ્મી જો એ કે કાંઈ ન પડી હોય, ડેલી બંધ ન રખાય અત્યારે. હાલો, એટલે જવાનું હે ભૂમ ભૂમ ટુ વ્હીલની ટેસ્ટ દેવા જવાનું હે. જઈશું. જો આ તો અત્યારે જોઈ છે ઓનલાઈન કે હું હું નાખ્યું હતું ડોક્યુમેન્ટ. એમાં એવું હોય એકચ્યુઅલમાં જેટલા ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હોય એટલા કાલે દેખાડવાના છે. સારું હાલો, કન્ટિન્યુ રાખજો તમે. ટૂંકમાં આપણે ડોક્યુમેન્ટ એ મળી ગયા બધાય. હવે કાલે જોઈન કલેક્ટ કરીને કાલે સવારે ત્યાં જવાનું હોય. તો તમે મારા બ્લોગ આમને આમ જોતા રહેજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. ટાટા.